ફરી એકવાર ભરૂચના સાંસદ mansukh vasava અધિકારીઓ પર બરાબરના બગડ્યા છે. જાહેર મંચ પરથી mansukh vasavaએ અધિકારીઓને ખખડાવ્યા છે અને કહ્યું કે સરકારી યોજનાઓ તો સરકાર આપે જ છે, પરંતુ વચેટિયાઓ અને અધિકારીઓ જે છે તે પોતાની કટકી કરી લે છે અને આ યોજનાઓ જે છે તે સામાન્ય લોકો સુધી પહોંચતી નથી. ત્યારે mansukh vasava આ વખતે અધિકારીઓ પર ફરી બરાબરના બગડ્યા અને અધિકારીઓને સંભળાવી દીધું. જાહેર મંચ પરથી અધિકારીઓને ખખડાવી નાખ્યા. ત્યારે mansukh vasavaએ સહકારી ક્ષેત્રે પણ આ અધિકારીઓનો બરાબરનો ઉધડો લઈ લીધો. હમણાં તાજેતરમાં જે દૂધધારા ડેરીનો વિવાદ થયો હતો તેને પણ mansukh vasavaએ જે છે પોતાના ભાષણમાં હવે બાકાત નથી રાખી. mansukh vasavaએ જે સહકારી ક્ષેત્રે પણ લોલમ લોલ ચાલે છે અધિકારીઓની, તેને પણ લઈ લીધી. ત્યારે સાંભળીએ કે અધિકારીઓ પર બગડતા mansukh vasava શું કહી રહ્યા છે.
પણ સ્કીમો છે, તમને ખ્યાલ આવી જવો જોઈએ. ને સરકાર જે લોકો ખરેખર સરકારની જે સહાય છે એનો જે યોગ્ય ઉપયોગ કરે છે એવાને બીજી પણ ઘણી બધી રીતના અનેક પ્રકારની સહાય મળી શકે છે. આજે પ્રધાનમંત્રી આવાસમાં તમે જો, પ્રધાનમંત્રી આવાસમાં શું હતું કે પેલા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ આપવા છે, કોન્ટ્રાક્ટર બનાવે કે ના બનાવ્યા, મંત્રીઓ આવે અને એ પેપર પર ફાળવણી થઈ જતી હતી. અમારા જે પદાધિકારી આવાસની ફાળવણી કરે છે, હકીકતમાં પેપર પર જ એ બન્યા હોય. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જે લાભ થયા એના હોય, એનો જે તબક્કાવાર પહેલા તબક્કા, બીજા તબક્કામાં, ત્રીજા તબક્કામાં જે પ્રકારે કામ થયું હોય, જે પ્રકારે કામ થયું હોય ને અધિકારી એ ચોક્કસ નક્કી કરે કે આમાં આટલું કામ થયું છે ને કામ પૂર્ણ થયા પછી એ હપ્તા પ્રમાણે એ પૂરેપૂરા આવાસ બન્યા પછી એને એ પૂરા પૈસા મળે છે. અને આજે સાચા અર્થમાં જે ગરીબો માટેનો જે આવાસ છે એ બને છે. આપણા પરિવારને કેમ કરીને વિકાસના માર્ગે લઈ જઈએ એ આપણા પર આધાર રાખે છે. તમે તમને મળેલી સહાયનો સદુપયોગ કરશો, એનો વિશેષ લાભ કઈ રીતના લેવો એના પોતાના દિમાગથી પ્રયત્ન કરશો અને એ જે સહાયના થકી તમે આગળ જાગૃતિ આવે અને લોકોમાં એક પ્રકારની જાગૃતિ આવે એટલે આ મેળાવડા કરે છે. ને આવા મેળાવડાના કારણે લોકો આજે સ્વયં જાગૃત થયા છે અને પોતે કઈ રીતના આગળ આવવું, ગરીબમાંથી કઈ રીતના બહાર નીકળવું એના માટે બધા પ્રયત્નો કરી રહ્યા છે. પણ આપને પણ મારી નમ્ર વિનંતી કે સરકાર આટલું બધું કરે છે તો સરકાર પર એટલો ડિપેન્ડ નહીં રાખવાનું. સરકાર તો આપણને મદદરૂપ થશે, સરકાર તો આપણને સહાયરૂપ થશે, પણ જે સરકારની જે સહાય છે એ સરકારની સહાયને લઈને આપણે સાધનો એ એમને ઘર જતા પહેલા એમના જે ચોક્કસ નક્કી કરેલા લોકો સાથે પહોંચી જતા. પણ આજ તો આ પ્રથા બંધ થઈ ગઈ છે, વચ્ચે ત્યાં પ્રથા બંધ થઈ ગઈ છે. આજે જેના માટે જે ગરીબ જે છે અને જે યોગ્ય છે કે આને લાભ મળવો છે તો.
એવા લાભાર્થીને આજે
હા, મેં કીધું દરેક જગ્યાએ કહું છું, પાછલી અમારા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતા પહેલા રેકોર્ડ પર છે, આવાસો લોકોને મળ્યા નથી, પેપર પર આવાસો બન્યા છે. એવી રીતના આવા સાધન સહાય અહીંયા મંચ પર સાધનો આપે અને ત્યાં બહાર તો વચેટિયા બધા હોય જે જે અલગ અલગ પ્રકારના, એ ઘરે લઈ જાય અને બિચારા લાભાર્થીને ક્યાં ખબર ના હોય. 5-6 હજારની સાધન હોય એને 1000 રૂપિયા પેલા લાભાર્થીને આપી દે અને બાકીનો પેલા આ હતું પેલા, અને એને પ્રૂફ પણ થયેલું છે, પકડાયું પણ છે. તો આજે ખરેખર અને આજે સરકાર પારદર્શક વહીવટમાં માને છે, તો સાચા અર્થમાં રાજ્યમાં આજે પારદર્શક વહીવટ હું જોઈ રહ્યો છું. આ ગરીબ કલ્યાણ મેળામાં બહુ બિલકુલ પારદર્શક વહીવટ જિલ્લાના અધિકારીઓ જેમની જેમની જવાબદારી છે એમના કાળજી રાખી છે. નથી એવું નહીં, આપણે કાગળ પર કોઈ પેપર, કોઈ પણ મંડળી હોય છે કે કોઈ પણ કાર્ય હોય, કાગળ પર પેપર પર નથી ચલાવવાનું. સાચા અર્થમાં આજે મેં ચાસોડનો દાખલો આપ્યો. ચાસોડમાં આજે દૂધ ઉત્પાદન ક્ષેત્રે ઘણી બધી રીતના રોજગારી એ લોકો મેળવી શકે છે, એટલે સરકાર સહાય કરે છે. એટલે એ જે વ્યક્તિને ગાય ભેંસ મળે તો એ વ્યક્તિનું જીવન ધોરણ ઊંચું આવે એટલા માટે સરકાર સહાય કરે છે. તો મંડળીઓ થકી આ પ્રકારની ગાય ભેંસ મળે છે, તો તે ખરેખર મંડળીઓ વાસ્તવિક રીતના સરકારના નિયમ પ્રમાણે એ ચાલવી જોઈએ. અને એ ક્યાંક ક્યાંક ભૂતકાળમાં આવું હતું, પણ હવે નાનું મોટું હમણાં હશે તો એમાં સુધારો પણ કરીશું અમે.
સર, છેલ્લો સવાલ કે આજે પણ સરકાર જે રોજગારી માટે લોકોને આપે છે સહાયો, પણ એ જ સહાયો હવે ભંગારીને ત્યાં વેચાઈ જાય છે, તો લોકોને લાભાર્થીઓને શું કહેશો?
ના ના, મેં અહીંયા લાભાર્થીઓને પણ મેં અપીલ કરી અને દરેક જગ્યાએ હું અપીલ કરું છું કે ભૂતકાળમાં થતું હતું, પણ અમે બિલકુલ પારદર્શક વહીવટ અમારી સરકાર માને છે ને એને રોકવાના પ્રયત્નો કર્યા છે. છતાં પણ ક્યાંક અમે આટલું સમજાવવા છતાં પણ એવા કેટલાક એવા લોકો હોય, કોઈક ને કોઈ કારણસર એવા એક ટકામાં પણ નહીં હોઈ શકે, પણ એ આવનારા દિવસોમાં એ બધું અમે બંધ કરાવીશું. પણ આજે મારે વિશ્વાસ સાથે કહેવું છે, પહેલાના સમયમાં જે આવા સહાય લેનારા લોકો જે તમે કહો છો એ પ્રકારે ક્યાંક ભંગાર્યા અથવા તો વચેટિયાને.
તો mansukh vasava અવારનવાર જાહેરમાં કડવું બોલવાને લઈને, અધિકારીઓને ખખડાવવાને લઈને જાણીતા છે. હંમેશા mansukh vasava અવારનવાર જાહેર મંચ પરથી પણ અધિકારીઓને ખખડાવી નાખતા હોય છે. ત્યારે Mansukh Vasavaએ ફરી એકવાર જ્યારે અધિકારીઓને ખખડાવ્યા, સહકારી ક્ષેત્રે પણ Mansukh Vasavaએ અધિકારીઓને ખખડાવવામાં કંઈ પણ કચાશ ન રાખી. ત્યારે Mansukh Vasavaના નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે mansukh vasava અવારનવાર જ્યારે અધિકારીઓને ખખડાવે છે ત્યારે તેમના આખાબોલા સ્વભાવને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.